ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે અર્જુન ત્વામ પ્રપન્નમ કહીને ભગવાનના શરણે જવાની વાત તો કરે છે, પરંતુ હજુ પણ પૂર્ણ શરણાગતિ નથી. તેથી ફરી આગળ કહે છે, નહીં પ્રપશ્યામિ મમાપનુદ્યાદ યચ્છોકમુચ્છોષણમિન્દ્રિયાણામ અવાપ્ય ભૂમાવસપત્નમૃદ્ધમ રાજ્યમ સુરાણામપि ચાધિપત્યમ. પૃથ્વી પર હરીફ વિનાનું અને સમૃદ્ધ રાજ્ય મેળવીને અથવા દેવોનું આધિપત્ય પ્રાપ્ત કરીને પણ ઇન્દ્રિયોને શોષી લેનારા મારા આ શોકને તે દૂર કરે એમ હું ખરેખર જોતો નથી. અહીં અર્જુન કહે છે કે મને ધન ધાન્યથી ભરપૂર નિષ્કંટક રાજ્ય મળી જાય તો પણ મારો શોક દૂર નહીં થઈ શકે, કારણ જ્યારે મારે કુટુંબીઓને મરવાની આશંકાથી આટલો શોક થઈ રહ્યો છે તો તેનું ખરેખર મરણ થતાં કેટલો શોક થશે. પણ યુદ્ધમાં બધા મરાઈ જશે તો રાજ્યને કોણ ભોગવશે? આમ પૃથ્વીનું રાજ્ય અને સ્વર્ગનું આધિપત્ય મળવા છતાં પણ ઇન્દ્રિયોને સૂકવી નાખનારો શોક દૂર થતો નથી. આટલું કહ્યા પછી અર્જુને શું કર્યું તે બતાવતા આગળના શ્લોકમાં સંજય કહે છે, સંજય ઉવાચ એવમુક્ત્વા ઋષિકેશમ ગુડાકેશ પરંતપ ન યોત્સ્યૈતિ ગોવિંદમ ઉક્ત્વા તુષ્ણીમ બભૂવઃ. તમ ઉવાચ ઋષિકેશ પ્રહસન્નિવ ભારત સેનયોરુભયોર્મધ્યે વિષીદંતમિદં વચ. અહીં નવમા શ્લોકમાં અર્જુનના બે નામ આપ્યા છે, ગુડાકેશ અને પરંતપ. આવો અર્જુન ઋષિકેશ ગોવિંદને આ પ્રમાણે બોલીને યુદ્ધ નહીં કરું તેમ નિશ્ચય કરીને ચૂપ થઈ ગયો. ત્યારે હે ભારત, બંને સેનાઓની વચ્ચે ખેદ કરતા તે અર્જુનને હસતા હોય એમ ભગવાને આ વચન કહ્યા. હવે ભગવાન બોલે છે, શ્રી ભગવાન ઉવાચ અશોચ્યાન વર્ષોશ્ચસ્ત્વં પ્રજ્ઞાવાદાંશ્ચ ભાસસે ગતાસુન અગતાસુંશ્ચ નાનુશોચંતિ પંડિતા.
જેમનો શોક ન કરવો જોઈએ તેમનો તે શોક કર્યો, છતાં તું શાણપણે ભર્યા શબ્દો બોલે છે. પંડિતો અવસાન પામેલા કે જીવંતનો શોક કરતા નથી. મનુષ્યને શોક ત્યારે જ થાય છે જ્યારે તે પોતાના અને પરાયાનો ભેદ ઉત્પન્ન કરે છે. આગળ ધૃતરાષ્ટ્ર મામકા અને પાંડવાની વાત કરતા હતા. અર્જુન ધૃતરાષ્ટ્ર જેટલો સંકુચિત ભલે નથી, છતાં પણ તેનામાં મારા કુટુંબીઓ, મારા સગાઓ, સંબંધીઓ એની મમતા છે અને એટલે જ એમના મરવાની આશંકાથી તે યુદ્ધ કરવાની ના પાડે છે. અને એટલે ભગવાન તેને સમજાવે છે કે આ સંસારમાં બે વસ્તુઓ છે, સત અને અસત, શરીર અને શરીરી. શરીરી તો અવિનાશી છે, પરંતુ શરીર નાશવંત છે. તે એક ક્ષણ માટે પણ સ્થાયી રહેતું નથી. તેથી તેના માટે શોક કરવાનું કોઈ કારણ નથી. વળી તું પંડિત જેવી જ્ઞાનની વાતો તું કરે છે અર્જુન, પણ તું જાણતો નથી કે પંડિત કદીએ કોઈના માટે શોક કરતો નથી. ગતાસુન અને અગતાસુન બંને નાશવંત છે. ગતાસુન માટે શ્રાદ્ધ તર્પણ કરવું એ કર્તવ્ય છે અને અગતાસુન માટે નિર્વાહની વ્યવસ્થા કરવી એ કર્તવ્ય છે. કર્તવ્ય એ ચિંતાનો વિષય નથી. આજે બસ આટલું જ. હરિઓમ તત્સત.